ગે એપથી સંપર્ક કરીને મળવા ગયેલા યુવક સાથે ભયંકર ઘટના બની. ગે લોકોને આમે આપણા સમાજમાં જુગુપ્સા અને તિરસ્કારની નજરે જોવામાં આવતા હોય છે. લોકો તેમને પસંદ કરતા હોતા નથી એવી છાપ સમાજમાં પ્રવર્તેલી છે. એટલે જ ગે લોકોને મિત્રો શોધવા અને એમને મળવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું કામ છે. અને એટલે જ ગે લોકો લોકોની નજરથી બચીને ડરતા ડરતા પોતાના મિત્રો શોધતા હોય છે અને એનો જ ગેરલાભ ઘણા લોકો ખતરનાક રીતે લેતા હોય છે. આજકાલ સોશિયલ મીડિયામાં ઘણી એવી સાઇટ હોય છે જે ગે લોકોને મિત્રો બનાવવાનું સરળ કરી આપે છે અને એના મારફતે લોકો પોતે પોતાના મિત્રો શોધતા હોય છે, જેમને તેઓ મળી શકે અને પોતાના વિચારોની આપલે કરી શકે. પણ ત્યાં જ ખરો ખેલ થતો હોય છે, જેમાં મળતા લોકો સાચા ગે છે કે પછી નકલી ગે બનીને પછી મળવા આવતા નિર્દોષ લોકો સાથે ભયંકર ગેમ બજાવતા હોય છે, ભયંકર કાંડ કરતા હોય છે અને જેના પરિણામે ખતરનાક ગુનાઓ પણ બનતા હોય છે. અહીં તમને એક એવી જ ઘટના જણાવવા જઈ રહ્યા છીએ. એમાં બન્યું એવું કે અમદાવાદના એક યુવક પ્રિન્સ, જેણે એક સાઇટ મારફતે એનો ઉપયોગ કરીને ત્યાં તેણે એક સરસ મજાના મૂકેલા પ્રોફાઇલ પર સંપર્ક કર્યો. પ્રોફાઇલ બહુ જ સારી રીતે સજાવેલો હતો અને એમાં ખૂબ જ સારો ફોટો પણ મૂકેલો હતો અને સામેવાળા યુવકે પણ પ્રિન્સને પ્રતિસાદ આપ્યો અને પછી બંને વચ્ચે ચેટિંગ થઈ, વાતચીત થઈ. બંને પક્ષે એકબીજાને પસંદ હોવાથી મળવાનું નક્કી કર્યું. પ્રિન્સને સામેવાળા યુવકે તેની પાસે ફ્લેટ છે જ્યાં પોતે એકલો જ છે એમ કહીને તેને મળવા બોલાવે છે અને પ્રિન્સ પણ તે યુવકને ખૂબ જ અરમાનો સાથે પોતાની બાઇક લઈ અને મળવા માટે નક્કી કરેલા દિવસે તેના બતાવેલા સરનામે પહોંચી ગયો. જેવો પ્રિન્સ તે યુવકે કહેલા ફ્લેટની અંદર દાખલ થયો અને ત્યારે તે યુવકે તેને બેસાડ્યો, પણ આ શું? પ્રિન્સ તે યુવકને જોઈને ચોંકી ગયો, કારણ કે જે યુવકનો પ્રોફાઇલ વેબસાઇટ ઉપર હતો, એટલે કે જે યુવકનો વેબસાઇટ પર ફોટો અને વિગતો મૂકેલી હતી, એના કરતાં આ તો કોઈ જુદી જ વ્યક્તિ હતી, આ તો કોઈ અલગ જ યુવક હતો.
હજુ કંઈ પ્રિન્સ સમજે, વિચારે કે પૂછે એ પહેલાં જ ફ્લેટની અંદરના રૂમમાંથી અન્ય એક યુવતી અને બીજા ત્રણ યુવકો ધડાધડ કરીને બહાર આવ્યા, આવી ચડ્યા અને પ્રિન્સને ધમકાવવા લાગ્યા. પ્રિન્સ તો આ બધું જોઈ અને એકદમ હેબતાઈ ગયો. તેને કાંઈ સમજ ન પડી. તે અંદરથી આવેલા ચાર જણાએ એને કહ્યું કે તને અમે છેડતીના કેસમાં ફિટ કરાવી દઈશું. પ્રિન્સ ગભરાઈ ગયો. તે લોકોએ તેની પાસેથી એની બાઇકની ચાવી અને એના ખિસ્સામાં જે કંઈ હતું, એટલે કે પર્સ લઈ લીધું. તે લોકોએ પર્સ ફંફોસ્યું પણ પર્સમાં કોઈ ખાસ રકમ નહોતી. તે લોકોએ તેનો મોબાઈલ પણ છીનવી લીધો. પ્રિન્સ તો ખૂબ જ ડરી ગયો અને બે હાથ જોડીને તે લોકો પાસે રડી પડ્યો અને તેને જવા દેવા માટે કરગરવા લાગ્યો, તેને જવા દેવા માટે વિનંતી કરવા લાગ્યો. પણ પેલા લોકો ખૂબ જ ગંભીર પ્રકારના રીઢા ગુનેગાર હોય તેમ તે લોકોએ તેને જવા દેવાના બદલે મોટી રકમની માંગણી કરી. પ્રિન્સે કહ્યું કે મારી પાસે તો કંઈ છે નહીં, તમે પોતે જ જોયું. પ્રિન્સ પાસે હાજર તો કોઈ પૈસા નહોતા. તેને મનમાં ને મનમાં ડર લાગ્યો કે ક્યાંક આ લોકો કંઈક કરી બેસશે અથવા તો પોલીસ કેસ કરશે તો ક્યાંક ઘેર અને સમાજમાં મારી ગે હોવાની વાત ફેલાઈ જશે તો મારી ભારે બદનામી થશે અને મારું શું થશે? અને એ ડરે જ તેણે પછી વિનંતી કરીને મોબાઈલ માગ્યો અને મોબાઈલમાંથી એ લોકોને પોતાને છોડવા માટે મસ્ત મોટી રકમની ઓનલાઈન ટ્રાન્સફર કરી. ત્યારે તેને તેનો મોબાઈલ અને પર્સ તથા બાઇકની ચાવી તે લોકોએ તેને પાછી આપી અને પછી તેને આ વાત કોઈને ન કહેવા માટે ધમકાવીને જવા દીધો. ખરેખર આપણા સમાજમાં એક તિરસ્કારની ભાવના એક ચોક્કસ વર્ગ પ્રત્યે હોવાના કારણે એક નિર્દોષ આવી રીતે લૂંટાય તે ખરેખર ખૂબ જ શરમજનક અને દુઃખદ ઘટના કહેવાય. એટલે જ સોશ્યલ મીડિયા પર કોઈને મળતા પહેલાં ખૂબ જ વિચાર કરીને જ, જોઈ જાણીને જ જવું એવું આવી ઘટના પરથી સમજવું જ રહ્યું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ વિશે તમે કોમેન્ટમાં જણાવજો અને તમે ક્યાંથી આ વાર્તા જોઈ સાંભળી રહ્યા છો એ વિશે પણ જણાવજો. વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. ધન્યવાદ.